સવારે ઉઠીને હંમેશા ચાલવું જોઈએ. જે લોકો સવારે ઉઠીને ચાલતા નથી એવા લોકોને તો આ વિડીયો ખાસ શેર કરી દેજો, અને જે લોકો સવારે ઉઠીને ચાલવા જાય છે એ લોકોને પણ આ વિડીયો ખાસ જોવાનો છે, કારણ કે એમને એ જોવાનું છે કે ચાલવાથી કેવડા મોટા મોટા ફાયદાઓ થાય છે. જેમ કે સવારે ચાલવાથી તમારું પાચન તંત્ર હંમેશા મજબૂત રહે છે અને એક્ટિવ રહે છે, કારણ કે સવારે ચાલવાથી આપણા પાચક રસો છે તે સક્રિય થાય છે અને પાચક રસો સક્રિય થાય એટલે હોજરીનો અગ્નિ તેજ થાય અને હોજરીનો અગ્નિ તેજ થાય એટલે આપણે જે ભોજન કરીએ છીએ ને એ સરળતાથી પચી જાય છે અને ભોજન સરળતાથી પચી જાય એટલે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષનું હંમેશા બેલેન્સ જળવાઈ રહે છે. અને ચાલવાથી કાચા આમનું પાચન થાય છે. કાચો આમ કોને કહેવાય? કે આપણે જે ભોજન કરતા હોઈએ એ જ્યારે પચે નહીં ને ત્યારે કાચા આમમાં તે રૂપાંતરિત પામે છે અને શરીરમાં કાચો આમ વધે એટલે અરુચિ, બેચેની, મંદાગ્નિ, શરીરમાં દુખાવા થાય, શરીર તૂટે, ક્યાંય મજા ન લાગે, આવા બધા નાના મોટા રોગોની ઉત્પત્તિ થાય છે. તો ચાલવાથી કાચા આમનું પણ પાચન થઈ જાય છે. આ એનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. જે લોકો સવારે ઉઠીને ચાલવા જતા હશે એવા લોકોને ડાયાબિટીસ થવાનો ખતરો ટળી જાય છે અને ડાયાબિટીસ જો થયો હશે તો એ પણ કુદરતી રીતે કંટ્રોલમાં આવી શકે છે, કારણ કે ચાલવાથી રક્ત શર્કરાનું પાચન થઈ જાય છે. એટલે આપણા બ્લડમાં જે વધારાની રક્ત શર્કરા હોય એનું પાચન થઈ જાય એટલે ડાયાબિટીસ થવાનો ખતરો પણ ટળી જાય છે અને જે લોકોને ડાયાબિટીસ થયું છે એને અંકુશમાં રહે છે. એટલે ડાયાબિટીસવાળી વ્યક્તિઓએ તો હંમેશા ચાલવું જોઈએ. જે લોકોને શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ ઓલરેડી વધેલું છે એવા લોકોને તો હંમેશા ચાલવું જોઈએ, કારણ કે ચાલવાથી બેડ કોલેસ્ટ્રોલ છે તે ધીરે ધીરે ઓછું થાય છે. અને જે લોકોને બેડ કોલેસ્ટ્રોલ ભવિષ્યમાં વધવા નથી દેવું, કારણ કે ભોજન જ એવા વિચિત્ર થઈ ગયા છે કે આપણે ન ખાવાનું ખાઈએ છીએ અને જ્યારે આપણું શરીર પચાવી નથી શકતું ત્યારે આ બધું બેડ કોલેસ્ટ્રોલમાં રૂપાંતરિત પામે છે. અને જ્યારે આપણા શરીરનું બેડ કોલેસ્ટ્રોલ વધે ત્યારે સ્વાભાવિક છે કે આપણી જે રક્તવાહિની છે એમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધવાથી જે હૃદય સુધી લોહીનો પુરવઠો મળવાનો હોય એમાં જ્યારે વિક્ષેપ ઊભો થાય ત્યારે એટેક આવવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. તો આ બધી લપમાં ન પડવું હોય તો આપણે બેડ કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખવું પડશે અને બેડ કોલેસ્ટ્રોલને જો કંટ્રોલમાં રાખવું હોય તો આપણે ચાલવું જોઈએ. ચાલવાથી આપણને ખૂબ ફાયદો થાય છે. સવારે ઉઠીને ચાલવા જવાથી આપણું મેટાબોલિઝમ સુધરે છે. એટલે જે લોકોનું વજન વધતું હોય ને એને વધવા ન દેવું હોય તો એ લોકો ચાલવાનું શરૂ કરી દે, અને જે લોકોને હંમેશા વજનને કંટ્રોલમાં રાખવો છે એવા લોકોએ તો ચાલવાનું શરૂ કરી જ દેવું જોઈએ, કારણ કે ચાલવાથી તમારું વજન છે તે કંટ્રોલમાં રહે છે. એક એન્ડોર્ફિન્સ નામનું હોર્મોન્સ આવે, એ ચાલશો ને એટલે એક્ટિવ થશે, એટલે તમારો માનસિક સ્ટ્રેસ ઘટે છે અને તમારું મૂડ છે ને તે હંમેશા મનમોજી રહે છે. એટલે માનસિક સ્ટ્રેસ ઘટાડવો હોય ને હંમેશા આનંદિત અને પ્રફુલ્લિત રહેવું હોય તો એ એ હોર્મોન્સને એક્ટિવ કરવું જરૂરી છે. અને એ હોર્મોન્સને એક્ટિવ કરવા માટે તમારે સવારના આવા સરસ મજાના કુદરતી વાતાવરણમાં હંમેશા ચાલવું જોઈએ. સવારે ઉઠીને તમે ચાલવા જશો એટલે તમારું એનર્જીનું લેવલ છે એ હંમેશા સુધરશે અને એનર્જી લેવલ વધશે. એટલે આખો દિવસ તમારે કામ કરવાનો ઉત્સાહ યથાવત રાખવો હોય, એનર્જી લેવલ ઘટવા ન દેવું હોય તો સવારે ઉઠીને ચાલવા જવું ખૂબ જરૂરી છે. જે લોકો સવારે ઉઠીને ચાલવા જતા હશે એવા લોકોને વિટામિન ડી ઘટવાની નોબત ક્યારેય નહીં આવે અને વિટામિન ડી ન ઘટે એટલે આપણા શરીરના હાડકાઓ ક્યારેય નબળા નથી પડતા. કારણ કે વિટામિન ડી શેમાંથી મળે? નેચરલી રીતે સૂર્યપ્રકાશમાંથી મળે. અને તમે સવારે ઉઠીને ચાલવા જશો એટલે કોમળ સૂર્યપ્રકાશ હશે, એટલે તમારું શરીર છે ને વાતાવરણમાંથી વિટામિન ડી એબ્ઝોર્બ કરશે, એટલે તમને વિટામિન ડી પર્યાપ્ત માત્રામાં મળશે અને તમારા શરીરમાં વિટામિન ડી ઘટવાની નોબત ક્યારેય નહીં સર્જાય. બીજી સાથે બાબત એ જણાવી દઉં કે વિટામિન ડી નહીં, વિટામિન બી ટ્વેલ્વ છે કે અન્ય કોઈ પણ વિટામિન છે એ ઘટવાની નોબત ક્યારેય સર્જાતી નથી. કારણ કે ચાલો ને એટલે પાચન તંત્ર હંમેશા એક્ટિવ રહે ને પાચન તંત્ર એક્ટિવ રહે એટલે ત્રિદોષ સમ રહે અને ત્રિદોષ સમ રહે એટલે આપણે ભોજનમાંથી જે કાંઈ પોષક તત્વો મેળવવાના છે, જે કાંઈ વિટામિન્સ મેળવવાના છે તે આપણું શરીર સરળતાથી એબ્ઝોર્બ કરી જાણે છે. એટલે આપણે હંમેશા સવારે ઉઠીને ચાલવું જ જોઈએ. જે લોકો સવારે ઉઠીને ચાલવા જતા હશે અથવા તો ઓલરેડી ચાલવાનું એનું શરૂ હશે એવા લોકોને ક્યારેય વાયુ, પિત્ત કે કફની સમસ્યા સર્જાતી નથી. કારણ કે ચાલવાથી આપણા ત્રિદોષ છે તે સમ રહે અને ત્રિદોષ સમ રહે એટલે આપણને નાના મોટા રોગો થવાની શક્યતાઓ, ત્રિદોષજન્ય રોગો થવાની શક્યતાઓ ઘટી જતી હોય છે. સવારે જે લોકો ચાલવા જતા હશે એને પૂરતા પ્રમાણમાં બ્લડ સર્ક્યુલેશન થતું હશે, એને ઓક્સિજન દરેક અંગોને મળતું હશે અને એનું હંમેશા હોર્મોનલ બેલેન્સિંગ યથાવત સ્થિતિમાં રહેતું હશે. એટલે એવા લોકોને એન્ટી એજિંગ એટલે ઉંમર તો વધે પરંતુ એને ઉંમર બતાતી નથી. તમે જોજો, અમુક લોકો એવા હશે કે આમ નાની ઉંમરના હશે અને ખૂબ મોટી ઉંમરના જણાતા હશે, પરંતુ આપણે ઉંમરને કંટ્રોલ કરવી હોય તો આપણે એમાં ઘણું બધું ભોજન આ તે સાદું જીવન આવે, પરંતુ એમાંનું એક છે કે ચાલવાનું શરૂ કરી દેવાનું છે. એટલે ચાલવાથી પણ તમારી વય છે તે કંટ્રોલમાં આવે છે. જે લોકોને ખૂબ ગુસ્સો આવતો હોય એવા લોકોએ પણ ઉઠીને સરસ મજાના વાતાવરણમાં ચાલવું જોઈએ, કારણ કે ઉઠીને ચાલવા જવાથી એનું ગુસ્સાનું લેવલ છે તે ઘટી જાય છે. ચાલવાથી તમારી આંખો પણ નિરોગી રહે છે, આંખો પણ સશક્ત અને મજબૂત રહે છે, કારણ કે સવારના પોરમાં ચાલવાથી આંખો સહિત શરીરના દરેક અંગો પ્રફુલ્લિત રહે છે અને દરેક અંગો નિરોગી રહે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.